Eicher 333 tractor વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટર જોઈ શકો છો. આઈસર ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં અને સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે જોઈ શકો છો વિડીયોની અંદર આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોતા રહેજો, જેથી કરીને તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આઈસર ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Eicher 333 tractor, જે કન્ડિશન ટ્રેક્ટરની તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જાય, રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી લેવું હોય તો પણ તમે લઈ શકશો. પણ રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો રૂબરૂ સ્થળ પર ખોટો ધક્કો થશે, એટલે જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તેની વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો આખો જોતા રહેજો. મોડલની વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ છે 2015નું, જે તમે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. 2015નું મોડલ તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન પ્રમાણે તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સાચવેલી કન્ડિશન છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક અને એન્જિન એકદમ તમને સારા જોવા મળી જશે. ઓછી કિંમતમાં ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 2,20,000. કિંમત અંદાજે રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે, વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ. બાકી કન્ડિશન પ્રમાણે તમે જોઈ શકો છો, ટ્રેક્ટર એકદમ સારું છે, ટાયર એકદમ સારા જ્યારે છે. ટાયર કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. હવે ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વેલાકોટ, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ. તમને આ ટ્રેક્ટર ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળી જશે કિર્તનભાઈ પાસે. ટ્રેક્ટરના ઓનર કીર્તનભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો.